ગોંડલ આટકોટ વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં છોટાઉદેપુરના શિક્ષક અને બે શિક્ષિકાના મોત. ગોંડલ આટકોટ વચ્ચે કાર નીચે ખપકાયા બાદ આગ ભભૂકી ઉઠતા સર્જાયેલ અકસ્માતમાં છોટાઉદેપુરના બે શિક્ષિકા અને એક શિક્ષક સહિત ત્રણના મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યું છે કે આ કાર આટકોટથી ગોંડલ તરફ જઈ રહી હતી. કાર અગનગોળો બની જતા તેની નંબર પ્લેટ જોવા મળી નથી, જેથી મૃતકોની ઓળખ મેળવવી અઘરી બની ગઈ હતી. પોલીસની જુદી જુદી ટીમો દ્વારા મૃતદેહની ઓળખ મેળવવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી. જાણવા મળ્યું હતું કે મૃતકો છોટાઉદેપુરના શિક્ષકો હતા, જેઓ ગોંડલ પોતાના સંતાનોને લેવા માટે આવી રહ્યા હતા. છોટાઉદેપુરના શિક્ષક બારૈયા પ્રયાગકુમાર ગણપતભાઈ, ચૌધરી આશાબેન અને ચૌધરી નીતાબેનના મોત થયા છે. આશાબેન ચૌધરીનો પુત્ર ગોંડલ સ્વામિનારાયણ ગુરુકુલમાં ધોરણ દસમાં અભ્યાસ કરે છે, જેની તબિયત સારી ન હોવાથી તેને લેવા માટે ગોંડલ આવી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. જસદણ પોસ્ટમોર્ટમ માટે બોડીઓને ખસેડવામાં આવી હતી, જ્યાંથી રાજકોટ એફએસએલ કરવા માટે મૃતદેહને ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટ કરસન બામટા, જસદણ. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।